સાબરકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં હિંમતનગરના ગામડી નજીક થયેલ બબાલ મુદ્દે પોલીસ કાર્યવાહી. ગાંભોઈ પોલીસે એક મહિલા સહિત દસની કરી ધરપકડ. પોલીસ વાન સળગાવવા મુદ્દે બેતાલીસ વિરુદ્ધ નામજોગ ફરિયાદ. સાબરકાંઠા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સહિત બેતાલીસ વિરુદ્ધ નામજોગ ફરિયાદ. ગાંભોઈ પોલીસે બેતાલીસ સહિત સાતસોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધી. શુક્રવારે અકસ્માત બાદ ટોળાએ પોલીસ વાનમાં આગ ચંપી કરી હતી. તો હિંમતનગરના ગામડી નજીક થયેલી બબાલ મુદ્દે પોલીસે કાર્યવાહી કરી છે અને ગુનો દાખલ કર્યો છે. ગાંભોઈ પોલીસે એક મહિલા સહિત દસની ધરપકડ કરી લીધી છે. શુક્રવારે અકસ્માત થયો હતો, જેમાં એક યુવાનનું મોત થયું હતું અને ત્યારબાદથી આ ટોળું વિફર્યું હતું અને બબાલ કરી હતી. પોલીસ વાનમાં પણ આગ ચંપીનો બનાવ બન્યો હતો. ગાંભોઈ પોલીસે બેતાલીસ સહિત કુલ સાતસોના ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. સાબરકાંઠા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સહિત બેતાલીસ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસ વાન સળગાવવા મુદ્દે બેતાલીસ વિરુદ્ધ નામજોગ ફરિયાદ. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા દર્શન ફોનલાઈન પર જોડાયા છે. દર્શન, શું વધુ માહિતી આ મામલે?
જી, ગઈકાલે હિંમતનગરના ગામડી પાસે એક અકસ્માત થયો હતો ને અકસ્માત બાદ જે ગ્રામજનો છે તે ગ્રામજનોએ હાઈવે બ્લોક કર્યો હતો. હાઈવે બ્લોક કર્યો હતો તે દરમિયાન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિકો અને પોલીસો વચ્ચે જે ઘર્ષણ થવા પામ્યું હતું તેને લઈને જે ગાંભોઈ પોલીસ ખાતે પોલીસ વિભાગ દ્વારા રાયોટની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને તેને લઈને જે ગ્રામજનો છે તે ગ્રામજનોમાં બેતાલીસના નામજોગ ફરિયાદ અને સાતસોના ટોળા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં ચૌદ વ્યક્તિઓની અટકાયત કરી દેવામાં, અરે દસ વ્યક્તિઓની અટકાયત કરી દેવામાં આવી છે, જેમાં એક મહિલા છે. સાથે જ સાબરકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ સહિતના જે આ લોકો છે તે લોકો અત્યારે હાલ કેટલાક ભાગતા જોવા મળ્યા છે અને દસ જણાની અટકાયત કરી પોલીસે તપાસ હાથ ધરી છે અને અન્ય આરોપીઓ સુધી પહોંચવા પોલીસ અત્યારે હાલ કાર્યવાહી હાથ ધરી રહી છે. જી.
આભાર દર્શન, માહિતી આપવા માટે.